નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, ચેપ્ટર પંદર, વિજ્ઞાન ટેકનોલોજી, પ્રકરણનું નામ છે આપણું પર્યાવરણ. તો આ ઓનલાઈન લેક્ચરની શરૂઆત કરીએ. આ ઓનલાઈન લેક્ચરની શરૂઆત કરતાં પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં ફરજિયાત તમારું નામ, ધોરણ, વર્ગ, રોલ નંબર, શાળાનું નામ લખી આપો. ચાલો, તો પ્રકરણ નંબર પંદર, આપણું પર્યાવરણ. હવે આપણું પર્યાવરણ એ તમે ઘણી બધી બાબતો ભણી ચૂકેલા છો અગાઉના ધોરણમાં, એમાં કંઈક આપણે આ ધોરણમાં ઉમેરવાનું છે. નિવસન તંત્ર અને તેના ઘટક કયા છે, આપણી પ્રવૃત્તિઓ પર્યાવરણને કેવી રીતે અસર પહોંચાડે છે, ઓઝોન સ્તર કઈ રીતનું છે, કચરાનું વ્યવસ્થાપન પ્રબંધન એટલે એની વ્યવસ્થા કઈ રીતે કરવી, એ બધી બાબતોનો આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. તો પ્રશ્ન એક, ટૂંકનોંધ લખો, પર્યાવરણ. સજીવોના જીવન અને તેમના વિકાસને અસર કરતી બધી બાહ્ય પરિસ્થિતિ અને પરિબળોના સરવાળાને પર્યાવરણ કહે છે. સજીવોનું જીવન અને તેમના વિકાસને અસર કરતી જે પણ કોઈ બાહ્ય પરિસ્થિતિ હોય અને એ બધી પરિસ્થિતિ ભેગી થાય તો એને સરવાળાને પર્યાવરણ કહેવાય છે. પર્યાવરણના વિવિધ ઘટકો છે, જૈવિક અને અજૈવિક ઘટકો. આ ઘટકો એકબીજા સાથે આંતરસંબંધિત અને એકબીજા પર આધારિત છે. આથી આ ઘટકોની સમતુલા પર્યાવરણની સમતુલા માટે જરૂરી છે. પૃથ્વી ઉપર વિવિધ પ્રદેશોની આબોહવા, ભૂમિના પ્રકાર, ભૂતલીય પરિબળો બદલાતા રહે છે. તેથી જુદા જુદા પ્રદેશોનું પર્યાવરણ પણ બદલાતું જાય છે. તો પૃથ્વી પર વનસ્પતિ અને પ્રાણીઓ સહિત બધા જ સજીવો જે પર્યાવરણમાં જન્મ લે છે, તે પર્યાવરણમાં રહે છે અને તે પર્યાવરણને એડજસ્ટ થાય છે, અનુકૂલિત થાય છે. પર્યાવરણના એક ઘટકમાં થતો પ્રતિકૂળ ફેરફાર સજીવોના જીવનને, સામાન્ય જીવનને ઘણી અસર કરે છે. કંઈક ફેરફાર થાય એટલે સજીવને અસર થવાનું જ છે. ચાલો, પ્રશ્ન બે, ટૂંકનોંધ લખો, નિવસન તંત્ર. પર્યાવરણના બધા સજીવો, સૂક્ષ્મજીવ, વનસ્પતિ, માનવ સહિત બધા પ્રાણી અને તેની સાથે સંકળાયેલું ભૌતિક પર્યાવરણ, નદી, તળાવ, સરોવર, ઝરણા, પર્વત, જમીન, રણ, રેતી, ધૂળ, માટી, પથ્થર, ખનિજ, આ બધું ભૌતિક પર્યાવરણ. આ બંને જ્યારે એકબીજા સાથે ભેગા થાય તો આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહેવાય. વસવાટને માધ્યમને આધારે નિવસન તંત્રના બે પ્રકાર છે. સ્થળજ નિવસન તંત્ર, જેમાં જંગલ, તૃણભૂમિ એટલે ઘાસના મેદાન અને રણ આવે. જ્યારે જલજ નિવસન તંત્ર એટલે ખારા પાણીનું નિવસન તંત્ર અને મીઠા પાણીનું નિવસન તંત્ર, જેમાં નદી, ઝરણા, સરોવર અને તળાવનો સમાવેશ થાય.
હવે વિશિષ્ટતાઓ. નિવસન તંત્ર કદમાં નાનું કે મોટું હોઈ શકે. નિવસન તંત્રમાં સજીવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો તેમના ભૌતિક પર્યાવરણ સાથે ચોક્કસ આંતરક્રિયા કરે છે. દરેક નિવસન તંત્ર વિશિષ્ટ બંધારણ ધરાવે છે અને ચોક્કસ કાર્ય કરે છે અને દરેક નિવસન તંત્ર અન્ય નિવસન તંત્ર સાથે ભળતા હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, બગીચાને નિવસન તંત્ર શા માટે ગણવામાં આવે છે? તો એક વિસ્તારના બધા સજીવો, પર્યાવરણના અજૈવિક એટલે નિર્જીવ ઘટકો પરસ્પર અન્યોન્ય એટલે એકબીજા સાથે આંતરક્રિયા કરે એટલે નિવસન તંત્ર રચાય. તો બગીચાની વિવિધ વનસ્પતિ, ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી વગેરે જેવા સપુષ્પી છોડ અને વિવિધ પ્રાણી જેમ કે દેડકા, ખિસકોલી, કાચિંડા, કીટક, પક્ષી, આ બધા નિવસન તંત્રમાં સમાવેશ પામે. બધા સજીવો એકબીજા ઉપર આધારિત છે. આ બધા શરીર સજીવોની વૃદ્ધિ થાય, પ્રજનન થાય અને એની સાથે અજૈવિક એટલે નિર્જીવ ઘટકો પણ વાપરે છે, જેમ કે પ્રકાશ, પવન, પાણી, ભેજ, ખનિજ દ્રવ્ય, જમીન વગેરે દ્વારા તેઓ અસર પામતા હોય છે. આથી આ બગીચાઓને નિવસન તંત્ર ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, નિવસન તંત્રના ઘટકો જણાવો. પહેલું, અજૈવિક ઘટક. નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો અજૈવિક ઘટકોમાં સમાવેશ પામે છે. અજૈવિક ઘટક તરીકે ભૌતિક ઘટક જેવા કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્ય વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે જૈવિક ઘટકમાં નિવસન તંત્રના બધા જ સજીવ જૈવિક ઘટકોનો સમાવેશ થાય. સજીવો તેમનો ખોરાક, પોષણ મેળવવાની પદ્ધતિના આધારે ઉત્પાદન, ઉપભોગી અને વિઘટકોનો સમૂહ છે. તેમનો જીવન નિર્વાહના હેતુ માટે પર્યાવરણમાં પોષણ સંબંધોની રચના કરે છે. જૈવિક ઘટકમાં પહેલો આવે છે ઉત્પાદકો. આ સજીવો સૂર્યપ્રકાશ તેમજ ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થોમાંથી શર્કરા અને સ્ટાર્ચ જેવા કાર્બનિક સંયોજનનું નિર્માણ કરે છે. ઉદાહરણ તરીકે કેટલાક પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, વિવિધ પ્રકારની લીલ અને બધી જ લીલી વનસ્પતિઓ. ઉપભોગી સજીવો બીજો એમાં આવે છે. જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે આધારિત હોય તેમને ઉપભોગી કે ઉપભોક્તા કહે છે. ઉદાહરણ તરીકે ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો. ઉપભોગી સજીવો નીચે મુખ્ય ચાર કક્ષામાં વિભાજિત થાય છે.
પહેલું તૃણાહારી એટલે શાકાહારી પ્રાણી, જેને પ્રથમ ક્રમના ઉપભોગી. તેઓ લીલી વનસ્પતિઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, દાખલા તરીકે ગાય અને હરણ. બીજું માંસાહારી, તેઓ અન્ય પ્રાણીનું ભક્ષણ કરીને ખોરાક મેળવે છે, જે દ્વિતીય ક્રમના ઉપભોગી એટલે કે તેઓ તૃણાહારી પ્રાણીઓનું ભક્ષણ કરીને મેળવે, અને એમાં તૃતીય ક્રમમાં ઉપભોગી એટલે કે તેઓ અન્ય માંસાહાર પ્રાણીઓનું ભક્ષણ કરે છે. સર્વાહારી પ્રાણી, તેઓ વનસ્પતિ અને પ્રાણી બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, દાખલા તરીકે મનુષ્ય અને વંદો. અને ચોથું પરોપજીવી પ્રાણી, તેઓ યજમાન એટલે સામેવાળો જે પ્રાણી હોય એને યજમાન કહેવાય, તેના શરીરની અંદર જઈને તેમાંથી પ્રવાહી પોષક દ્રવ્યનું સીધે સીધું શોષણ કરે છે, દાખલા તરીકે પ્લાઝ્મોડિયમ, યકૃત કૃમિ અને અમરવેલ. ત્રીજો પ્રકાર એમાં આવે છે વિઘટકો. તેઓ શું કરે છે તો કે જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થમાં વિઘટન કરતા સજીવો છે, જેને વિઘટકો કહેવાય છે. ઉદાહરણ તરીકે કેટલાક જીવાણુ જેમ કે બેક્ટેરિયા અને ફૂગ, મૃત જૈવ અવશેષો અને સજીવના ઉત્સર્ગ દ્રવ્યોનું વિઘટન, વિઘટન એટલે અપમાર્જન કરે છે. પ્રશ્ન પાંચ, આહાર શૃંખલા અને પોષક સ્તર સમજાવો. નિવસન તંત્રના સજીવો તેમની ખોરાક જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે છે. ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત સજીવો આહાર શૃંખલાની રચના કરે છે. આહાર શૃંખલા વિવિધ જૈવિક સ્તરો ઉપર ભાગ લેનારા સજીવોની શૃંખલા છે. આહાર શૃંખલા સામાન્ય રીતે ત્રણ અથવા ચાર ચરણની હોય છે. આહાર શૃંખલાના દરેક ચરણ તબક્કો એ કડી પોષક સ્તરની રચના કરે છે. ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. તેઓ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા સૌર ઉર્જાનું શોષણ કરે છે અને ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. તમે ચાર્ટમાં જોઈ શકો છો. ઉપભોગી એટલે કે વિષમપોષી સજીવો ખોરાક સ્વરૂપે અન્ય સજીવમાંથી ઉર્જા મેળવે છે. તૃણાહારીઓ અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તર નાના માંસાહારીઓ અથવા દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તર, મોટા માંસાહારીઓ અથવા તૃતીય ઉપભોગીઓ ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. છઠ્ઠો પ્રશ્ન, નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ એટલે કે ઉર્જાનું વહન સમજાવો. આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ પગથિયું પોષક સ્તર કહેવાય. નિવસન તંત્રમાં ઉર્જાનું વહન ઉત્પાદકોથી શરૂ થાય.
ઉત્પાદક એ લીલી વનસ્પતિઓ છે, એ પ્રથમ પોષક સ્તર કહેવાય. તેઓ સૂર્યમાંથી સૌર ઉર્જાનું શોષણ કરે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પોતાનો ખોરાક ઉત્પન્ન કરે અને રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે. ઉત્પાદકોમાંથી ઉર્જાનું વહન તૃણાહારીમાં ઉપલા સ્તરમાં, ત્યાંથી ઉર્જાનું વહન માંસાહારીમાં અને ત્યાંથી ઉર્જાનું વહન ઉચ્ચ માંસાહારીમાં થાય. એટલે જ્યારે માંસાહારીઓ તૃણાહારીઓનું ભક્ષણ કરે ત્યારે ઉર્જાનું વહન માંસાહારીમાં થાય છે. આમ ઉર્જાનું વહન ઉત્પાદકોથી વિવિધ સ્તરના ઉપભોગીઓ તરફ થાય છે. જેથી નિવસન તંત્રમાં સૌર ઉર્જાના પ્રવેશ દ્વાર તરીકે ઉત્પાદકો એટલે લીલી વનસ્પતિઓ છે અને તેઓ ઉપભોગીઓ માટે ઉર્જાનો સ્ત્રોત બને છે. રાસાયણિક ઉર્જા સમગ્ર જીવસૃષ્ટિના સજીવ સમુદાયની બધી ક્રિયાઓનું સંપાદન કરવામાં મદદરૂપ થાય છે અને નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એક માર્ગ. તો નિવસન તંત્રમાં ઉર્જાનું વહન હંમેશા એક માર્ગીય હોય છે. લીલી વનસ્પતિઓ એ જકડાયેલી સૂર્ય ઉર્જા એ પુનઃ સૂર્ય તરફ પાછી લઈ જઈ શકતી નથી. જે ઉર્જા તૃણાહારી તરફ વહન પામે છે તે પુનઃ ઉત્પાદકો તરફ પાછી આવી શકતી નથી. પોષક સ્તરમાં ઉર્જા વહન દરમિયાન ઉર્જાનો કેટલોક જથ્થો બિનઉપયોગી ઉર્જાના સ્વરૂપમાં વ્યય પામે છે અને તેનો પુનઃ ઉપયોગ કરી શકાતો નથી. આમ વિવિધ પોષક સ્તર તરફ ક્રમશઃ વહન પામતી ઉર્જા પુનઃ નીચલા પોષક સ્તરે પ્રાપ્ત થઈ શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો આ પ્રથમ લેક્ચર પૂરો થાય છે. સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટમાં તમારું નામ અને શાળાનું નામ, ધોરણ, વર્ગ લખી આપો, રોલ નંબર, જેથી આપણને ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીઓ ઓનલાઈન લેક્ચર અટેન્ડ કરે છે.